હેલો ગાઈસ, કેમ છો? મજામાં જ હશો અને આપણા વિડીયો જોતા એટલે મજામાં જ રહેવા. તો મિત્રો, આજે આપણે ફરીથી આવી ગયા છીએ લાંબા સમય બાદ એક નવા વ્લોગ, જેમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે લાંબા સમય બાદ આવી છીએ આપણા farmingમાં, એટલે થયું કે ઘણા દિવસથી આ વ્લોગ ઉતાર્યો નથી, તો આજે નાનો એવો વ્લોગ ઉતારી દઈએ અને આપણા યુટ્યુબ ફેમિલીને યાદ કરીએ. તો મિત્રો, આપણે આપણી વાડીમાં આવી ગયા છીએ અને આપણી જોડે છે આશા જયેશ. તમે યુટ્યુબમાં આશા જયેશ વ્લોગ્સ, જેનું બહુ મોટું નામ છે, એ આપણી સાથે આપણા ફાર્મરમાં આટો મારવા આવી ગયા છીએ. તો મિત્રો, આજે હું તમને મારી વાડી બતાવીશ અને વાડીમાં આપણે શું શું વાવેતર કરેલું જોડાયેલા રહેજો આપણે અને નવા મિત્રો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઈક કરી સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ આપણો કપાસ છે. આ કપાસ આપણે ભીમ અગિયારસનું વાવેતર કરેલું છે, એટલે કેટલા દિવસ થઈ છે એને તમે અંદાજ લગાવી શકો છો. બસ ભીમ અગિયારસના દિવસે આપણે આનું વાવેતર કરેલું છે. તમે જોઈ શકો છો, બાંધવા લાયક થઈ ગયો છે ને, મસ્ત મજાનો કપાસ. અને કપાસમાં આપણે તરબૂચનું પણ વાવેતર કરેલું છે. આપણે જ્યારે આંટો મારવા આવીએ ત્યારે ખાવા લાયક, અને ખેડૂતની વાડીએ કાંઈક તો ખાવા લાયક ચીજ વસ્તુ હોય જ, એટલે આપણે પણ તરબૂચનું વાવેતર કરેલું છે. હવે આપણે જોઈએ આમાં છે કે નહીં. જો, ઓ હવે તરબૂચ લાગવાનું ચાલુ થઈ ગયું છે. જો, ઘણા બધા વેલા છે આપણી વાડીમાં. આ બાજુનો કપાસ પાછો આના કરતાં 6-7 દિવસ નાનો છે, એટલે આ કપાસ આપણો મોટો છે અને આલી બાજુ જેમ જઈશું એમ કપાસ નાનો આવતો જશે. અને સામેની બાજુ તમે જોઈ શકો છો બફેલો, એ આપણી ભેંસું છે, જેને આપણે આવતાની સાથે જ છોડી મૂકી છે. હવે એનું કામ કર્યા રાખશે. તો મિત્રો, કેવો છે આપણો કપાસ નીચે કોમેન્ટ કરીને જણાવજો. અને હા, તમે પણ જો ખેડૂત હોય તો કોમેન્ટ બોક્સમાં લખી દેજો જય કિસાન, જય કિસાન લખવાનું મિત્રો ભૂલતા નહીં. અને તમે બધા મિત્રો આપને સાથ સહકાર અને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને યુટ્યુબર બનવાનું આપણું સપનું પૂરું થાય. ઓ જાજા દિવસ આવ્યા, બહુ વહેલા થઈ ગયા તરબૂચના, વાત જ જવા દેજો. તરબૂચ પણ એ લાગ્યા છે, જયેશ દેખાય નહીં તરબૂચ એક નહીં. જો આ જયેશ ઠાકોર, આશા જયેશ લોગના ક્રિએટર.
તમે એ ચેનલની પણ મુલાકાત લેજો, આશા જયેશ, જેમાં એ ભાઈ બહેનના vlog આવે છે. બંને ભાઈ બહેન આવે છે, ગજબના શોટ ઉતારે છે, મસ્ત મજાના શોટ. ઓ જયેશે આપને તરબૂચ બતાવી દીધું છે કે અહીંયા તરબૂચ છે. જો હજી તો લાગવાની શરૂઆત જ થઈ છે. આવા નાના નાના ઘણા બધા તરબૂચ લાગી ગયા છે. અહીંયા પણ છે, જો અહીંયા પણ લાગેલા છે. એટલે હવે 15 દિવસમાં તો આ વેલામાં લાગે તરબૂચ આવી જાય. જો જો છે ને, જો અહીંયા કણે પણ છે. જો જયેશ, ઘણા બધા તરબૂચ આવી ગયા. આ કદાચ. અને જો આ જયેશ જામફળ ખાય, એ પણ આપણી વાડીના પ્યોર દેશી જામફળ. કેવા છે જામફળ?
પાકા થઈ ગયા છે, પાકા.
જો કલર ફરી ગયો છે, પાકા થવા આવી ગયા છે. તો મિત્રો, આ બાજુ તમને જે કપાસ દેખાડ્યો એ આપણે ભીમે ગેરેજનું વાવેતર છે. અને આ એના પછી 10 દિવસ પછી, 10 દિવસ લેટ છે આ કપાસ એના કરતાં. તમે જોઈ શકો છો કેટલો અંતરો પડી ગયો છે. પણ આપણો કપાસ આમ કે સારો છે. જો આ બધો આપણો કપાસ છે, છે ને મસ્ત મજાનો. મિત્રો, તમને આપણો કપાસ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અને આપને સપોર્ટ કરવા માગતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને હાઈપ તો કરજો મિત્રો. જો ઘણા બધા તરબૂચના વેલા, જો આ વેલો તો જયેશ લાંબા લાંબા તરબૂચ થાય. જો જો આમાં તો આ લાંબુ લાંબુ તરબૂચ થયું, જો છે ને.
લીટા આવી ગયા છે.
આ તરબૂચ કદાચથી ઓછામાં ઓછું 10 કિલોનું આ તરબૂચ થશે.
આમાં લીટા નથી.
આલી બાજુ પણ છે, જો ઘણા તરબૂચ છે. જો ઓલા પેલા વેલામાં પણ છે, આ વેલામાં પણ છે. એટલે આજુબાજુના જો કોઈ આપણા સબસ્ક્રાઈબર મિત્રો હોય તો આપણી વાડીએ તરબૂચ ખાવા આવી જવું. તરબૂચ ઘણા બધા છે. બોલો, શું કહેવાનું થાય તમારું? કેવી લાગી મારી વાડી?
તમારી વાડી ટોપ ક્લાસની છે.
ટોપ ક્લાસ છે. તમારે પણ વાડી.
આઈકન વાડી કેમ આવી છે?
એની બાજુ એક ભાઈ છે, એ બહુ મહેનત નથી કરતા, એટલે એની વાડીમાં કપાસ થોડોક નાનો રહી ગયો. તમારું શું કહેવું છે? બાકી તમે આ કપાસ જુઓ, હે ને મસ્ત મજાનો.
અમારે એવું કેવું છે કે તમે,
આમાં ખૂબ જ મહેનતુ માણસ છે, ખૂબ જ મહેનત કરે છે,
અમારે કહેવાનું એવું છે કે આ કપા અમને આપજો, ઓલો કપા તમે રાખજો, એવું હા,
એવું કહેવાનું થાય. તે મારું કહેવાનું પણ એવું થાય છે, અહીંયા કણે પણ આપણે અદલા બદલી કરી લે.
ના કર ન કરાય.
જો મિત્રો, આ છે જયેશ. બોલો, કંઈ કહેવાનું થાય આપણા સબસ્ક્રાઈબર મિત્રો તો ઝડપથી.
જણાવો અને એમને કહેજો કે તમારી ચેનલની પણ મુલાકાત લે, આશા જયેશ vlogs. જેમાં
મિત્રો, આપણે આ વાડી આવતા જે મફત, આપણે મફત મળશે તરબૂચ. તરબૂચની કાંઈ નહીં, હવે રાત આવતા રહીએ. હવે પછી સબસ્ક્રાઈબર આપણે વાડી આવતી જવાનું, વાંધો નહીં.
બસ આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે આપણી વાડીના દરવાજા ખુલ્લા જ છે, કોઈ પણ સમય આવતું રહેવાનું.
ખાલી સબસ્ક્રાઈબર માટે.
ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોય છે ભાઈ, ક્યારેક તમે આવી જાઓ ને અમે વાડીએ હોય તો તમારા ફોનમાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ હોય. તો મિત્રો, ફરી મળીએ એક નવા વ્લોગમાં. અત્યારે આપણે અહીંયા રોકીએ છીએ. આપણી સાથે જોડાવા બદલ તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.